બગસરા લુધિયા ગામે બાબા રામદેવ ગોશાળા મંડળની સેવા અને સંસ્કૃતિક 2006ની ગોસેવા પવિત્ર કાર્ય સાથે સતત સમાજ સેવામાં અગ્રેસર રહ્યું છે. ગોશાળાને ગાયોના પાલન, ચોરો, પાણીની વ્યવસ્થા, સારવાર સહિતની સુવિધા પૂરી પાડવામાં આવે છે. અમરેલીના બગસરા તાલુકાના લુધિયા ગામે બાબા રામદેવ ગોશાળા મંડળ વર્ષ 2006થી ગોસેવા પવિત્ર કાર્ય સાથે સતત સમાજ સેવામાં અગ્રેસર રહ્યું છે. સમાજમાં ગાયોના પાલન, ચારો, પાણીની વ્યવસ્થા તથા સારવારની સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ સાથે જ મંડળ વર્ષ 2002થી ગામમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરી રહ્યું છે, જેમાં ગરબા, દાંડિયા, ભજન કીર્તન અને ધાર્મિક કાર્યક્રમનો સમાવેશ થાય છે. નવરાત્રી દરમિયાન નાના બાળકો લાહાણી તથા નાસ્તાઓનું વિતરણ પણ કરવામાં આવે છે. ગામમાં અન્ય સેવા કાર્યો પણ મંડળ દ્વારા સતત હાથ ધરાય છે. ગરબા દરમિયાન નાસ્તા પાણીની સેવા તેમજ ધૂન મંડળનું નિયમિત સંચાલન મંડળની વિશેષતાથી ગામના લોકોને સહયોગથી ચાલતી સંસ્થા આજે ગૌ સેવા, ધાર્મિક પરંપરા અને પરોપકારનું જીવંત પ્રતીક બની ગઈ છે. દાતાઓનું નિષ્ઠાપૂર્વક સહયોગ અને મંડળના કાર્યકર્તાઓની સેવાભાવના કારણે બાબા રામદેવની ગોશાળા મંડળ સતત સમાજને પ્રેરણા પૂરી પાડવામાં આવેલ છે. અશોક મણવર, અમરેલી.